ના મેનુમાં સરસ મજાના લાડવા, સરસ મજાની રોટલી, સરસ મજાનું બટાકાના ગિલોડા હે ને, અને સરસ મજાના જીરા રાઈસ, સરસ મજાની કઢી. સરસ મજાના બાળકો અમારા ગોઠવાઈ ગયા છે. સરસ મજાના જમવાનું આજે અમારા મિત્ર નીરવભાઈની દીકરી કાશવી, કાશવીના નામે જમવાનું છે. કાશવીનો બર્થડે છે આજે, તો એ નિમિત્તે અત્યારે સરસ મજાના લાડુ, રોટલી, શાક, કઢી અને સરસ મજાની સરસ મજાના જીરા રાઈસ બાળકો ગમતું અત્યારે બનાવ્યું છે. હજુ સાંજે પણ બાકી છે. બેટા, આજ અમારા મિત્ર નીરવભાઈની દીકરી કાશવીનો જન્મદિવસ છે. હેપી બર્થડે કહી દો કાશવીન. Happy birthday Kashvi. હેડો બોલો, હેડો ભગવાનનું નામ લઈને ચાલુ કરી દો.